અને કનૈયો એના ભક્ત માટે ગમે તે કરે હો. કેટલા બધા એવા દાખલા આપણા જીવનની અંદર ઘટ્યા છે. એ ભવરું થઈને વાલો આવ્યો રે લોલ, વવરું થઈને
વાલો આવ્યો રે લોલ.
શકુબાઈનું વ્યાખ્યાન મને યાદ આવ્યું અત્યારે. શકુબેન દ્વારકાનાથની બહુ સેવા કરે, મા બાપ નહીં, ખૂબ નિત્ય સેવા કરે એની. દ્વારકાનાથ ઉપર બહુ શ્રદ્ધા એને. ગામના લોકો એને લગ્ન કરાવી દીધા. જા બેટા, દીકરીઓ તો સાસરે હારી, આયા નહીં. લગ્ન કરી દીધા. લગ્ન થઈને સાસરે જતી રહી. પણ એની સાસુ હતી ની બહુ કુબાડી, બહુ હેરાન કરે. મા બાપની દીકરી હતી, મા બાપે કાંઈ આપેલું નહીં એટલે બહુ મેણા મારતી. નકરું કામ કરાવે ઘરની અંદર, પાણી ભરાવે, વાછીતા કરાવે, ઘરની રસોઈ કરાવે. એનાથી બમણું તો રાત પડે તેના પગ દબાવે, એમાંય નકરું નકરું ખીજા ખીજ કરે. હવે આ જાય તો ક્યાં જાય, કોને કે આ બધી વાત? રાત પડે ને રાત્રે એના સુવા જાય તો પાછી ઊભી કરે, લાવ પાણી, લાવ જમવાનું, આમ કર, તારા મા બાપે તને કઈ શીખડાવ્યું જ નથી એટલે અનાથ છો તું. આવા મેણા મારે એને. સહન કર્યા શકુબાઈ. રાત પડે હુવા સમયે, રાત્રિના સમયે એ બધું દ્વારકાનાથને કહે બધું, હે દ્વારકાવાળા, હવે કેટલું બાકી? શકુબાઈને હવે એમ થાય છે કે હવે અહીંથી હું જતી રહું. દ્વારકાવાળા, મારા દ્વારકાવાળો મને બોલાવી લઈને તો મારે જતું રહેવું છે, અહીંયા નથી રહેવું, હવે કંટાળી ગયા લોકોથી, હવે કામથી નહીં એના મેણાથી થાકી ગઈ છું. પણ ભગવાનને એમ થઈ ગયું કે ઓહો હો, એટલું બધું મારું કામ કરા. એક સંઘ જતો હતો દ્વારકા, કોકે કીધું કે સંઘ જાય છે દ્વારકા, શકુ તારે જવું હોય તો. દ્વારકા જાય છે? આંખ ખુલી ગઈ, દોડતી દોડતી ત્યાં ગઈ. કોકે કહી દીધું એને સાસુને કે તારી વહુ ગઈ છે કીધા વગરની તને દ્વારકા. આવી કે દ્વારકા ગઈ છે મને કીધા વગરની? ગયા એના સાસુ એની પાછળ દોડતા દોડતા ચોટલો પકડીને ઘરમાં બિહાર દીધી. એમને અમને કીધા વગરની જાવ છો તું? રૂમમાં પેક કરી દીધી, બાંધી, જો પગ હાથ બાંધી દીધા થાંભલીએ, હાથ પગ બાંધી અને હવે તને કોણ અહીંથી લઈ જાય છે હું જોઉં છું દ્વારકા. ઈ કે મને એવું લાગે ત્યારે દીકરીઓ જ્યારે પ્રાર્થના કરતી હશે ને ત્યારે દ્વારકા વાળો ત્યાં મૂર્તિ હલતી હશે. એમાંય નાનકડી દીકરીઓ જ્યારે પ્રાર્થના કરતી હશે ને ત્યારે દ્વારકાની મૂર્તિ દોડવા મળતી છે. ભગવાનની મૂર્તિ ત્યાં ઊભી ન રહે. સકુબાઈએ પ્રાર્થના કરી કે હે કનૈયા, હવે મારે દ્વારકા જવું છે. ઉતરો હેઠેથી. સકુબાઈનું રૂપ લીધું. એ સકુબાઈનું રૂપ લઈ એક બારી ખુલીને અંદર આવ્યો. એ સકુ, હા, બેભાન અવસ્થામાં જગાડ્યા પાણી છાંટીને કે જાગો, હા દ્વારકા જવું? હા દ્વારકા જવું છે. દ્વારકાનાથના દર્શન કરવા. કલ્યાણી કે મારા કે તારા નહીં, તું નહીં, તું નહીં, એ ઓલો દ્વારકા વાળો, એ મૂર્તિમાં જે બિરાજ છે ને એના કરવા જ મારે, એના દર્શન કરવા જ.
એ સંગ હાલો હવ જાત્રા કરવા, અન મન જાવાનું મન થાય. એ સંગ હાલો સવ જાત્રા કરવા, અન મન જાવાનું મન થાય. એ ઓલા કનૈયાના કાગળ આવે વ્રજ મને કોણ લઈ જાય? એ ઓલા ગોવાળિયાને કોણ સમજાવે રે વ્રજ મને કોણ લઈ જાય? હે સાસુજી મારા ટીલા, અન નણદલ છે નઠાર.
7:30 વાંધો નહીં.
હે સાસુજી મારા ટીલા, અન નણદલ છે નઠાર. હે મારી જેઠાણીના જોર પોવ જાજાર, વ્રજ મને કોણ લઈ જાય?
આહા,
હો મને વ્રજના સપના આવે રે વ્રજ મને કોણ લઈ જાય?
એ સવારમાં વહેલી ઉઠી હું નીકળી અને લીધો વ્રજનો મારા. એ સવારમાં વહેલી ઉઠી હું નીકળી અને લીધો વ્રજનો મારા. એ પછી ભલે ગોતે આખું ગામ કે વ્રજ મને કોણ લઈ જાય. ઓલા ગોવાળિયાને કોણ સમજાવે રે વ્રજ મને કોણ લઈ જાય.
સકુબા કહે કે મારે જવું છે દ્વારકા, તો એક કામ કરી કે એને છોડ્યા અને છોડી કે તું મને બાંધતી જાય કે તું ક્યાં જાત, તારા બદલામાં તો હું છું અહીંયા. કે દ્વારકાનાથ બંધાણો ન્યા. ઓલી તો ગઈ, જેમ પવન આવે ને જેમ ઓલો કાગળ ઉડી જાય એમ ઉડી ગઈ. સંઘ ભેગી ભળી ગઈ, દ્વારકા ભોગી ગઈ. એક દિવસ, અહીંયા 2 દિવસ, 3 દિવસ થયા. એના સાસુ એમ કહે કે આ ત્રણ ત્રણ દિવસથી છે કે ગઈ, જોતો ખરી અંદર. ન્યા ગઈ તો ઊભી હતી આમ, પણ એ તો દ્વારકા વાળો હતો, એને થોડી ખબર હતી. કનૈયો ઊભો હતો અહીંયા બાંધેલો શકુના રૂપમાં. નાના જીવે છો કે છોડી દે, છોડી દે, નહીં કે હવે સમજાઈ જશે બધું એનું. કે હવે સમજીશ ને, નહીં જાને દ્વારકા? કે નહીં, નહીં જાવ, હવે નહીં જાવ. દ્વારકા વાળો કે હવે હું નહીં જાઉં, હું અહીંયા જ રહીશ, હવે શકું નહીં આવે ત્યાં સુધી. બેડા લીધા છે વાલે હાથમાં રેલો,
બેડા લીધા છે વાલે હાથ મારે લોલ.
બેડા લીધા હાથમાં, પાણી ભરવા જાય છે દ્વારકા વાળો.
જય હો.
લાંબી સરખી કાઢી વાલે લાજ જો વવરું થઈને વાલો આવ્યો રે લો,
હે જી રે ભવરું થઈને
થઈને
વાલો આવ્યો રે લો.
પાણી ભરવા જાય છે બેડા, બેડા ભરીને આવીને પાણી આપ્યું, સ્નાન કરાવ્યું કે જા હવે અડધી રાત થઈ છે. અડધી રાતે જગાડ્યા કે એ ભાઈ સકુ જાય ગઈ કે સવારે રસોઈ કરવાની હોય, અત્યારે દવડું ધોણી નાખ. અડધી રાતનો ટકારો થયો છે. પેલા તો ઘર ઘંટી એવી કઈ હતી નહીં, પેલી બહેનોને હાથે દળવા પડતા, મોટી મોટી બહેનો હશે એને ખ્યાલ હશે. હવે અત્યારનું જનરેશન એવું બધું જોયું પણ ન હોય. બે પથ્થર ઉપર પથ્થર લગાડેલા હોય ને એમાં રોપતો જવાનું ને એમાં હાથેથી કસરત કરવાની અને લોટ બને એમાંથી. અને આ દ્વારકાવાળાએ લોટ લીધો હાથમાં, ધાન્ય લીધું હાથમાં. અડધી તે રાતના દરણા દળે રે લોલ,
હે અડધી તે રાતના દરણા દળ્યા રે લો.
હે પરોઢીએ કાંઈ પાણી ભરવા જાય જો વવરું થઈને વાલો આવ્યો.
હે જીરે વવારું થઈને વાલો આવ્યા રે લો.
સવાર પડે ને સવાર પડીને એમ કહે કે જા હવે મારી આટું રસોઈ બનાવ, આ બધાને જમવાનું હોય, આહાર કરવાનું હોય. અને અખિલ બ્રહ્માંડનો માલિક એના ભક્ત માટે રસોડાની અંદર પગ મૂક્યો આજે. હે રસોડામાં પગ વાલે મેલિયા રે લો.
હેવા રસોડામાં હે પગવાલે મેં કયો રે લો.
જેની માટે અખંડ 56 ભોગ તૈયાર થાય, કનૈયાનો જ્યાં આંખનો ઈશારો થાય ત્યાં તો 56 ભોગની હાજરી બની જતી હોય. 16,108 રાણી જ્યાં ઈશારો થાય ત્યાં તો જેમ પગની જેમ ફટફટ ફટફટ કરતી ઉડવા લાગે. એ આજ એના ભક્ત માટે રસોઈ બનાવવા માટે જાય છે. કેવો દ્વારકા વાળો દયાળુ હશે સાહેબ, આનથી દયાળુ કોઈ હોય? ધબકે રસોઈ બની જાય જો વવારું થઈને વાલો આવ્યો રેલો.
હે જીરે વવારું થઈને વાલો આવ્યા લો.
એટલી બધી મીઠાશ આવી ગઈ રસોઈની અંદર. એના સાસુ સસરા કહે કે આમાં ક્યાંક કમાલ તો થઈ ગયો છે, બહુ મીઠી રસોઈ બને છે. પાણી ભરવા જાય તો એટલું બધું મીઠું જળ આવે છે, એટલું બધું ખારુમાંથી મીઠું જળ થઈ ગયું છે, આંગળા ચટાઈ જાય એવી રસોઈ બનવા લાગી છે. જેની અન્નપૂર્ણા જેની પત્ની હોય સાહેબ સ્વયં. હવે એ જ્યારે અખિલ બ્રહ્માંડનો માલિક જ જ્યારે રસોઈ કરતો હશે ત્યારે એટલી બધી મધુર છે. અને આજે પણ તમે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ તમે ગ્રહણ કરો કે એવો વાલો લાગે. હા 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 હા. બાકી ઘરે બનાવજો ક્યારે ગમે એટલું ઘી આ તેન બધું પધરાવજો એમાં, પણ એ સત્યનારાયણ એ સત્યનારાયણ. એકદા નારદો યોગી પરાનુગ્રહ કાંક્ષયા પર્યટન વિવિધાન લોકાન મૃત્યુલોપે મુપાય. સત્યનારાયણ આમાં કેટલી કથા કરવી હવે યાર. સસરા કહે છે સખુ સુધરા રે લો,
હેજી સસરા કહે છે સકુ સુધર્યા રે લો.
રસોઈમાં અનેરો છે ઘણો સ્વાદ જો, વવારું થઈને વાલો આવ્યો રે
હેજી રે વવારું થઈને વાલો આવ્યા રે લો.
વારું. પછી તો વાસીદા કરે કનૈયો, ઘરના કામ કરે, રસોઈ કરે, બધાને જમાડે અને પાછા પગ દબાવવા જાય. વિચાર તો કરો, એના સાસુ કેટલા ભાગ્યશાળી હશે. કા દ્વેષ ભાવથી ભજો કા પ્રેમથી ભજો કનૈયાને. મારા વાલા યાદ રાખજો, ભગવાનના ભક્તની સામે ક્યારે આંગળી ન ચિંતા, એ મારો ભગવાન ક્યારે સહન નથી કરી શકતો. હા, ભગવાનને જેટલી ગાળો દેવી એટલી દેજો અમતાર, એનો વાંધો નથી. પણ તમારું અધોપતન જો ન કરવું હોય તો ભગવાનના ભક્તની ક્યારેય મશ્કરી ન કરશો. ભગવાનનું જે નામ લેનારો છે એને ઝપટે ક્યારે ન ચડતા, નકર એ તમારો હાથ પેઢીનું આખું ધોઈ નાખશે. પછી સાસુ પોઢા છે પલંગ માર તેરે લોલ,
હે સાસુ પોઢ્યા છે પલંગ માળીએ રે લો.
લોલ વાલો મારો પગ દબાવા જાય જો, થઈને વાલો આવ્યો રેલો.
હે જીરે વવારું થઈને વાલો આવ્યો રે લો.
અને ત્યાં તો સંગ પાછો આવ્યો. કનૈયો દોડ્યો હોય કે હવે મારું કામ નહીં આ બધું, આ તો ભગવાનનું જ ભક્તનું કામ છે, આ બધું સહન કરી શકે. કનૈયો દોડ્યો, દોડ કાઢી. સખુ તું અહીંયા રે, હું જાઉં. કે સખુ કે મને તો લેતા જવા રે. ના ના ના, તું હજી અહીંયા રે, તારા કામ હું પૂરા કરીશ. નરસિંહ મહેતાના કેટલા કામ પૂરા કર્યા ભગવાન ભક્ત માટે. ભક્ત અહમ ભક્ત પરાધીન. કૃષ્ણ કહે છે કે હું મારા ભક્તને આધીન છું, એમાં મારું કદાચ હોય તોય પૂછાઈ જાય, પણ મારો ભક્ત કે એટલે ન પૂછાય. એટલે કદાચ એ કુંતીમાં એ કીધું, નકર અખિલ બ્રહ્માંડનો માલિક તો નીકળી ગયો હતો દ્વારકા જવા માટે. અડધા રસ્તા ઉપર ત્યાંથી પાછા વળ્યા, ત્યાંથી.